વાલિયા પોલીસે ઓપરેશન મ્યુલ હન્ટ હેઠળ સાયબર ફ્રોડ આચરનાર ગેંગના 3 સાગરીતોની ધરપકડ કરી છે. Indian Cyber Crime Coordination Centre તરફથી વિકસાવવામાં આવેલ પોર્ટલ પર સાયબર ક્રાઇમની ફ્રોડ એક્ટિવિટી માટે ઉપયોગ થયેલ એકાઉન્ટનું ડેટાનું વિશ્લેષણ કરી વાલિયા પોલીસ મથકના મ્યુલ એકાઉન્ટ હોલ્ડરોની માહિતી એકત્રિત કરવામાં આવી હતી. જેમાં વાલિયા તાલુકાના સોટ ગામના અંકિત વિજય વસાવા અને સુનિલ રણજીત વસાવાએ અંકિતના બનેવી પ્રદીપ લાલજી ગજેરાના ચીટિંગ 18.95 લાખની રકમ બંને ઇસમો અંકિત અને સુનિલે પોતાના એકાઉન્ટમાં નાખી 30-30 હજારનું કમિશન મેળવી યોગેશ બારૈયા નામના ઇસમને સુરત ખાતે જઈ ચેકથી રકમ ઉપાડી આપી હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. સાથે જ વાલિયા પોલીસે સાયબર ફ્રોડના ગુનામાં ચારેય ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. દરમિયાન પોલીસે પ્રદીપ ગજેરા, અંકિત વસાવા અને સુનિલ વસાવાની ધરપકડ કરીને આગળની તપાસ હાથ ધરી છે. સાયબર ફ્રોડ ગેંગના સાગરીતોની અટકાયત કરવામાં આવી છે. 18.95 લાખ રૂપિયાની છેતરપિંડી આચરી હોવાની માહિતી સામે આવી છે. એકાઉન્ટમાં નાખી 30-30 હજાર રૂપિયાનું કમિશન મેળવ્યું હતું. સાથે જ વાલિયા પોલીસે ઓપરેશન મ્યુલ હન્ટ હેઠળ સફળ કાર્યવાહીને અંજામ આપ્યું છે. સાયબર ફ્રોડ ગેંગના 3 સાગરીતોની અટકાયત કરીને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.